રાજની છે આઈ કેવી રીતિ, આ રાજની છે આઈ કેવી રીતિ, આ પ્રજામાં હોય કેવી પ્રીતિ. એ કહો ને પ્રધાન મારા, રાજની છે કેવી. રાજની છે આઈ કેવી રીતિ, આ પ્રજામાં હોય કેવી પ્રીતિ. એ કહો ને પ્રધાન મારા, રાજની છે. આ પ્રજા મારી એ સુખી કે દુખી, રાજની છે એવી રીતિ. આ પ્રજા મારી એ સુખી કે દુખી, રાજની છે એવી રીતિ. એ કહો ને પ્રધાન મારા, રાજની છે. હું કોણ કે વિક્રમાદિત્ય. મારા મોટા ભાઈ કોણ કે રાજા ભરથરી. જય મા ભારતી ભવાની, સંકટો મારા વિસરાય છે. આજે વેસાવો ગોળની દાણા, આજ વિક્રમાદિત્યનું ઉગતું પ્રભાત ઉજવાય છે. મારા મોટા ભાઈ કોણ કે રાજા ભરથરી રાજકાજની અંદર પૂરતું ધ્યાન આપતા નથી, રાજસભાની અંદર હાજરી પણ આપતા નથી. તો સામેથી રાજકવિ આવે છે, તેમને બે શબ્દ કહી મારા મોટા ભાઈને સમજાવે, તેથી કરી રાજસભાની અંદર હાજરી આપે.
જેને એમ કહેવાય કે પવન વેગાય સૂરને લઈ અને પોતાના આંગળી પર બાપ સૂરને ફેરવતો હોય એવો મારે ટીનુ માસ્તર. જાજી ખમા મારે જોને રંગીલા ઉસ્તાદને, જેને એમ કહેવાય પોતાના આંગળીના ટેરવા પર ઠીકરીયું નાચતી હોય એવું જેનું ઢોલક હોય. જાજી ખમા મારે વિવેક ઉસ્તાદને. પણ જોને વિક્રમ તારો જોને દરબાર, હે વિક્રમા તારો દરબાર, અને આજી દેવો પણાની આશા કરે. પણ ઈ તો જોને ભાઈ ભરથરી વિનાનું આજ મને ભેટા એ તો કડવું લાગે આ કવિરાજને. જાજી ખમાયો આજે મારી એવી થવાની થારીને, એ જાજી ખમાયો મારી ધ્રુવ જાગરને.
પણ જોને આવી ધરાયું વિના ઈ ધાન ન નીપજે, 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 નીપજે. આ જોને ધરાયું વિના ઈ ધાન ન નીપજે, ધાન ન નીપજે. અને આવા કુણબીન મારું ન હોય. પણ ઈ તો જેસલ અને આ જખરા જોને નીપજે. અરે રે, એની માવે ઓથલ પદમણી હોય, ઓથલ પદમણી હોય. જાજી ખમાયું જોને મારી આજે એવી ઝુંડવટને. એ જાજી ખમાય આ ગાયત્રી નગરની પાવન ધરાને. જેમની પાછળ આવો સરસ મજાનો કાર્યક્રમ, જેમનો પરિવાર એવા એમના માતૃશ્રી પાછળ, કારણ કે માનું વર્ણન કરવા જાય તો માના ગુણને તો દેવતાઓ, કવિઓ ત્યાં લગી કીધું છે કે નેતિ નેતિ માનક, જ્યાં ગુણ કહે વેદે પાર નથી પામી શક્યા. કે સમુદ્રની સાય કરી કલ્પવૃક્ષની એમ કહેવાય કાગળ બનાવી અને માના ગુણ લખવા કવિઓ બેસે પણ માના ગુણને પાર ન પામી શકે. કે જે જનેતાની કુખે જન્મ ધરી, જે જનેતાના દીઠા લોય, ઈ જનેતાનો બદલો આ જગતમાં વાળી શકે ના કોઈ. પાળી પોસી તમને મોટા કરે, પછી એવો સારો ધંધો કરીને ધંધે લગાડે જોઈ, એ બાપનો બદલો આ જગતમાં વાળી ન શકે કોઈ. કદાચ આ દેહની ચામડી ઉતારીને મોજડી બનાવીને મા બાપના ચરણોમાં પહેરાવીને તો માના ઋણમાંથી ક્યારેય મુક્ત ન થાય. કારણ કે તન, મન અને ધનથી આપ સહુના સહકારથી સરસ મજાનો આવો કાર્યક્રમ હોય અને સરસ મજાનું Mota Bhadukiya ગામનું મંડળ રમતું હોય ત્યારે કહેવાનું હોય ને કવિરાજના પાત્રની અંદર. હવે બ્રહ્માંડ ભાનુધરી એમ કહેવાય કે આભળું ઓઢણું ઓઢીને બેઠી માં જગદંબા. એ મહિષાસુર મર્દની જ્યારે એમ કહેવાય ચંડ મુંડનો સંહાર કરવા માટે ઉતરે, એ ભગવતી વિકરાળ સ્વરૂપમાં કાલીનું ધારણ કર્યું હોય, એક હાથમાં ખડગ ને બીજા હાથમાં ખપ્પર લઈ ધીમે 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 એ ડગલા પૃથ્વીના પેટાળ ઉપર માંડે. એ ચંડ મુંડનો સંહાર કરવા માટે ભગવતી જ્યારે એમ કહેવાય વિકરાળ સ્વરૂપને એની પાછળ દોટો મૂકતી હોય ત્યારે ભગવતી કેવી લાગતી હોય. તું થઈ અમર મેં કસી કમર મેં, તું સમર મેં ચારણી દૈતા ડમર મેં ખડગ કમર ને રો ગગન વિદારણી. તું થઈ અમર મેં કસી કમર મેં, તું સમર મેં ચારણી દૈતા ડમર મેં ખડગ કમર ને ગગન દીધા રણી ધક માર. હા સાઉન્ડ, હા, આપ જ્યાં બેઠા છો ત્યાં સરસ મજાનો અવાજ કરીને પહોંચાડતું એવું મારે શ્રી ખોડલ ડિજિટલ સાઉન્ડ અને ઓપરેટિંગમાં ભાઈ મારે રસિકભાઈ, એકવાર સાઉન્ડને જોરદાર તાલીઓથી વધાવી લ્યો. આ સાઉન્ડ હે, આ સાઉન્ડ હે, આ સાઉન્ડ હે. એ ભગવતી જ્યારે અમે કહેવાય ચંડમુંડનો વધ કરી અને જ્યારે મહિષાસુરનો વધ કરી અને રક્તબીજ નામના દૈત્યનો વધ કરવા જાય, પણ રક્તબીજ નામનો દૈત્ય એવો કે એનું એક રક્તનું ટીપું આ પૃથ્વી ઉપર પડે એટલે 100 રક્તબીજ ઉત્પન્ન થતા. ભગવતી કે આ રક્તબીજનો વધ કરું કઈ રીતે? માં ભગવતી એક હાથમાં ખડક ને બીજા હાથમાં ખપ્પર લઈ અને એમ કહેવાય રક્તબીજની પાછળ દોટું મૂકે, પણ રક્તબીજનો ભગવતી કે રક્ત નીચે પડવા દઉં તો ને એ ખપ્પરની માલિકો રક્તબીજનો જ્યારે એમ કહેવાય રક્ત લઈને ભગવતી પીવા લાગી અને એ ભગવતીનું વિકરાળ સ્વરૂપ કેવું હોય? કરતા હરતા શ્રી હિંકારી, કરતા હરતા શ્રી હિંકારી, કાલી કમલા હે કૌમારી, શશિશેખર સિદ્ધેશ્વર નારી, જબન વનુકમા જો દલધારી. ધવા ધવા ગુ ધવ ગુ ધવડા કૃષ્ણા કુબજા કકરી કમલા, ચલા ચલા ચામુંડા ચપલા, વિકટ હુબલ મારી વિકટા વિમલા. યોહમ સોહમ અખિયા અભિયા આય અજિયા યમિયા સમિયા સમકાલિકા શારદા સમિયા ત્રિપુરા ધરણી હે માયમિયા. એ ભગવતી જ્યારે એમ કહેવાય રક્તબીજનો વધ કરી અને દેવો માને સ્તુતિ કરે, આ ભગવતી શાંત ક્યારે થાય? અને એ વિકરાળ માં કાલીનું સ્વરૂપ ધારણ હોય. દેવો માને પ્રાર્થના કરે, ચારણો માને રીઝવે, ભગવતી શાંત ન થાય. પણ બધાએ ભેગા મળી અને માં જગદંબાને સ્તુતિ કરી. એ નમો નમો દુર્ગાય સુખ કરણી, નમો નમો અંબાય દુઃખ હરણી. નમો નમો દુર્ગાય સુખ કરણી, નમો નમો અંબાય દુઃખ હરણી, નિરાકાર માં જ્યોતિ તુમારી, તું લોક મય હૈ અજિયારી. ચંદ્ર લલાટ મહાવિશાલા, નેત્ર લાલ ભક્તિ વિકરાળ, રૂપ રૂપા અધિક સુહાવે.
જ્યારે એમ કહેવાય, જેમની પાછળ આ કાર્યનો આરંભ કર્યો ગાયોના લાભાર્થે, તન મન અને ધનથી આપ જે સેવામાં સરસ મજાનું આવો આયોજન કર્યું અને મોટા ભાડુકિયા નાટક મંડળ, એમનો પણ એક નિયમ અને ટેક લઈ અને મંડળને રમવા નીકળ્યા હોય તો તન મન અને ધનથી જેમની પાછળ આ કાર્ય કરી છે એવી ગાયોના લાભાર્થે એવી માં ભગવતી જગદંબા કે ગાયોના માટે થઈ પગે ઘૂઘરા બાંધી અને રમવું પડે, કારણ કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, આ પરમાર્થને કારણે મને માગતા ન આવે આજ. એવી ગાયોના લાભાર્થે ત્યારે સભાની અંદર સતની જોરી ફરવા માટે આવશે. એ જોરીની અંદર 1 રૂપિયો પધરાવો, 1000 પધરાવો કે 1 લાખ પધરાવો, જે કાંઈ થાય તે બગદરા લૂલી લંગડી ગાયોના લાભાર્થે વપરાય છે. એમાં પણ થોડા પૈસા વધે તો સદભાવના બળદ વૃદ્ધાશ્રમ રાજકોટ, એમાં પણ આ તન મન ધનથી સારો એવો આમાં ફાળો છે, એના લાભાર્થે વાપરે છે. તો મને મૂકીને મારો બાપ છોલીને છલકાવજો, કારણ કે તમારો એક એક રૂપિયો એમ કહેવાય ગાયોના લાભાર્થે 1000 થઈને જાય. તો કહેવતમાં શાસ્ત્રમાં કીધું છે કે એક ગાયની અંદર 33 કોટી દેવતાનો વાસ છે. કોટી એ શબ્દ સંસ્કૃતનો છે. કોટી એટલે કરોડ પણ થાય અને કોટી એટલે એના પ્રકાર પણ થાય. એક ગા આંગણે રાજી રહે તો 33 દેવો તમારા ઉપર રાજી થાય. એવી ગાયોના અને આજુબાજુમાં જામનગર જિલ્લાના, રાજકોટ જિલ્લાની હદમાં જાઓ એટલે 90 ગૌશાળા હાલે છે. પણ જ્યાં જ્યાં આ મંડળને યથાયોગ્ય જે કાંઈ પણ પૈસા તન મન ધનથી એ ગાયોમાં ખર્ચ વાપરે છે, એના નિરણ માટે તો જે કાંઈ યથાયોગ્ય બને એટલો સાથ સહકાર આપવો. સરસ, ખૂબ ખૂબ આ પરિવારને ધન્યવાદ. જે આ ફળાની અંદર 11,111 સ્વર્ગસ્થ વાઘજીભાઈ લાલાભાઈ બોરસદિયા, 5,501 સ્વર્ગસ્થ ચનાભાઈ લાલાભાઈ બોરસદિયા, 3,533 રણછોડભાઈ વસરામભાઈ બોરસદિયા. આ તમામ ફાળો અહીંયા ગૌશાળામાં જ રહેવાનો છે. જોરદાર તાલીઓથી આ ત્રણેયને વધાવી લ્યો.
આ અંતરનો આનંદ ક્યારે આવે? કે જ્યારે એમ કહેવાય કે જેના કુળમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત પેઢી સુધી લઈ જાઓ, જેના કુળમાં વડવાઓએ કાંઈક કોકને પાંચ આંગળી આપ્યું હોય ને, ન્યા દાતા, ન્યા સુરવીર, ન્યા સંત અને ન્યા સુરા જાગે. દરેક કુળમાં એક સુરવીર થપાણો હોય. જે સુરો પૂરો થતો હોય ને, એ સુરવીર ક્યારે થપાય? કે બહેન ગાય બેટી તણો સુણી જા અંતરનો હાકલો, મૂકે દળદળતી દોટ મારો વેગડ વારું વછરાજ. એવો પડાણાના પીરને યાદ કરવો છે કે જેને ગાયોને માટે થઈ, બેન દીકરીને માટે થઈ પોતાના માથાના બલિદાન દીધા, એવો સુરવીર. તો હાલો હાલો માનવીઓ પડાણા, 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 પડાણા. તો હાલો હાલો માનવીઓ જઈએ પડાણા, માનવીઓ જઈએ પડાણા. અને જ્યાં વસે સોલંકી તણો આશીર્વાદ, આશીર્વાદ. પણ ભજીએ જેને હાચા ભાવથી. અરે રે દાદો વેલી કરે જોને વાર, કરે જોને વાર. એવો પડાણાનો પીર વાછરો કચ્છમાંથી જ્યારે પડાણામાં આવે, એની 18 વર્ષની વય, જેને વત્સરાજ કહેવામાં આવે. પણ એમ કહેવાય કે આ પૃથ્વીના પેટાળમાં પાતાળનો તક્ષક વાસુકી અનંત નવકુળ માયલો પૃથ્વીના પેટાળ ઉપર રમવા નીકળ્યો હોય અને લાલવાદી ફૂલવાદી એમ કહેવાય પોતાની મીઠી મોરલીનો સૂર રેલી કરંડિયામાં નાગરાજને પૂરવા જાય. પણ એનો મોરલીનો સૂર કેમ રેલતો હોય માસ્તર? ધીમે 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 એમ કહેવાય આગળ નાગરાજ અને પાછળ લાલવાદી ફૂલવાદી મોરલીનો સૂર રેલી એ નાગરાજને કરંડિયામાં પૂરવા જાય. આ વચ્છરાજ કહે છે કે રહેવા દ્યો, આ નાગરાજને છોડી દ્યો, એના બદલામાં જોઈ તો મારું મસ્તક ઉતારીને આપી દો. પણ એવો સોલંકીનો શિરોમણી, પણ જોને સોલંકી તણો શિરોમણી, શિરોમણી, સોલંકી તણો શિરોમણી, અને જેના પર છંદ જેનો પ્રાણ, પણ એ તો તલવાર એ લઈને જોને ત્રાડકો, એ તો વેરી વાહે જોને વછરાજ, એ તો વેરી વાહે જોને વછરાજ. જાજી ખમા આ ઉજ્જૈનની ધરાને, જાજી ખમા વિક્રમાદિત્યને. દરરોજના માટે રાજ્ય કચેરીની અંદર આવું, આપ આનંદ અને પ્રફુલ્લિત જણાવો છો, પણ આજ આપના મુખ પર ઉદાસી. કહો વિક્રમ, મને કહો, કઈ વાતની ચિંતા આપને કોળી ખાય છે?
પધારો રાજકવિ, પધારો. હરી રાજકવિ, મારા મોટા ભાઈ કોણ કે રાજા ભરથરી.
જાણું છું.
રાજકાજની અંદર પૂરતું ધ્યાન આપતા નથી.
શું કહો છો વિક્રમ?
રાજસભાની અંદર હાજરી પણ આપતા નથી.
એટલે?